એક જ પતંગ પર તમે 4 કે 5 પેચ તમે કાપી શકો એવી આ દોરી મોકલે છે.
યુટ્યુબ ચેનલનું શું નામ?
શું?
યુટ્યુબ ચેનલનું
sarvopari gujarat.
દોરી સારી ઘસે છે, પ્લસ એની જે અહીંયા જે ટ્રેલર પણ હવે આપવાનું ચાલુ કર્યું છે ને, એ પણ રિઝનેબલ ભાવ આવે અને ઓરિજિનલ માલ આપે છે.
અચ્છા,
તેજમાં ભૂલી ગયો.
અને હા, sarvopari gujarat અહીંયા આપણને મળતા હતા, જોવા મળતા હતા કાળીદાસ કાકા.
કઈ છે?
અને આ વખતે છે આપણી સાથે. તમારું નામ શું?
મહેશભાઈ.
એ જ રીતના શું કઈ હા મિત્ર ત્રીજી વાર આવી ગયો.
ભાઈ, ચેનલનું નામ તૈયાર બોલ.
શું બકા, શું થયું? Happy Uttarayan, safe Uttarayan. Friend, ચરખામાં દોરી રંગાઈ રહી છે અહીંયા અને ડિસ્ટન્સ જુઓ, અહીંયા મિત્ર એને ગાઈડ કરી રહ્યા છે કે કઈ જગ્યાએ એને જવાનું છે, દોરીને એ પાસ કરી રહ્યા છે. અને વચ્ચે પણ ખાસ તમે જોઈ શકો છો તો એ મટીરિયલ યુઝ થઈ રહ્યો છે. એક બાજુ આગળથી કલર થઈ રહ્યો છે અને એક બાજુ વચ્ચે આ હશે. અને ત્યારે સાઈડમાં તમે જુઓ તો આગળ જઈને મિત્રો તે ત્યાં આટલા ડિસ્ટન્સમાં એ આપણો મિત્ર બેઠા હોય છે, જ્યાં જનરલી કાળીદાસ કાકા દર વખતે રંગતા હોય છે. એના બદલે અમારા મિત્ર છે આ વખતે. ફ્રેન્ડ્સ, એ તમને ઇઝી રહે એના માટે કહી દઉં, જો આગળ છે તમને કેટલી સર્કલ જે છે,
યુટ્યુબ ચેનલનું શું નામ?
શું?
યુટ્યુબ ચેનલનું
sarvopari gujarat.
બરોબર ગુજરાત.
હા, એની અંદર આવી જશે હો. તો ફ્રેન્ડ્સ, આગળ તમને ઇઝી રહે એ માટે કીધું, akhbarnagar સર્કલ છે, જે કેટલી સર્કલ છે એ આગળ છે, એની બાજુમાં જ ગાર્ડન છે આ.
તેજમાં ભૂલી ગયો.
અને હા, sarvopari gujarat.
કઈ છે? સર્વભાઈ ગુજરાત.
હા, તો એની આગળ તમે મિત્રો જુઓ તો એની બાજુમાં જ અમૂલ ગાર્ડન, અમૂલવાળું જે ગાર્ડન છે ને એ છે, અહીંયા ગાડી જ ગાર્ડન છે, અમૂલ શોપ. અને એની બાજુમાં જ કાળીદાસ કાકાની વર્ષોથી અહીંયા ટાઈગર ફ્લેટની બાજુમાં જ તમારે દોરી રંગાવી હોય તો તમે ઇઝીલી આવી શકો છો. અને સવારથી ચાલુ થઈ ગઈ છે. ટાઈમિંગ અને પ્રાઇસ ને બધું આપણે તમને હું જણાવવાનો પ્રયાસ કરીશ ટૂંક સમયમાં, જોડાયેલા રહો. બસ આજ બાકી હતું. હા, અમને બી કદાચ ઉત્તરાયણ માટે ફિરકી દોરી રંગાવા આવી ગયા લાગે છે. ભાઈ, બધાનો નંબર આવશે, શાંતિ રાખો. તો ખાસ મિત્રો, અહીંયા તમે ધારો કે એક જ જગ્યાએ બધી જ વસ્તુ તમને ટેલર પણ મળી રહેશે, ફિરકી ના હોય ગયા વર્ષની તો એ પણ મળી રહેશે, ફિરકી પણ મળી રહેશે. અને અહીંયા તમે જે ટેલર જોઈએ એ તમને સારા ઓરિજિનલ ક્વોલિટીના, એટલે મસ્ત કે ઓરિજિનલ ટેલર અહીંયા તમને મળી રહેશે. એ ખાસ આપણે આગ્રહ રાખતા હોય છે કે ઓરિજિનલ ટેલર આપણને મળી રહે, તો ઓરિજિનલ ટેલર મળી રહેશે, ફિરકી પણ મળી રહેશે. ખાલી હાથે આવો, પૈસા લઈને આવો બસ. જો અહીંયા તમને કલર પણ મસ્ત, તમને સારા એવા મસ્ત કલર પણ અહીંયા તમને રંગાઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, એક જનરલી આપણને એક વિચાર આવે કે ક્યાંય બી આપણે જઈએ, દોરી રંગાવાની હોય કે કંઈ પણ વસ્તુ લેવાની હોય કે કંઈ પણ વસ્તુ હોય, તો ધારો કે આપણને એક વસ્તુ કે ભાઈ આનો ટ્રસ્ટ, વિશ્વાસ કઈ રીતનો હોય છે. તો કાળીદાસ કાકાને આપણે ત્યાં આવ્યા છીએ અને આપણી સાથે છે એક અંકલ. અંકલ, તમારું નામ શું?
પ્રવીણ પટેલ.
પ્રવીણ પટેલ. હવે એ વસ્તુ મને જણાવો, ખાસ કાળીદાસ કાકાને ત્યાં તમે કેટલા વર્ષથી દોરી રંગાવા તમે આવો છો?
છેલ્લા લગભગ 14 વર્ષથી તો ખરો જ.
14 વર્ષથી તમે તમારા દોરી રંગાવા અહીંયા આવો છો.
હા હાજી. અને
અને કેવી દોરી હોય છે અને શું તમે?
ના, દોરી સારી ઘસે છે, પ્લસ એની જે અહીંયા જે ટ્રેલર પણ હવે આપવાનું ચાલુ કર્યું છે ને, એ પણ રિઝનેબલ ભાવ આવે અને ઓરિજિનલ માલ આપે છે.
અચ્છા અચ્છા, ઓરિજિનલ અહીંયા માલ મળી લે.
જી, એવો મારો વિશ્વાસ છે અત્યાર સુધીનો.
અચ્છા અચ્છા, સરસ સરસ સરસ. અને કેવી દોરી કેવી રહે છે?
ના, દોરી છોકરાઓ ખુશ થઈ જાય છે પતંગ ચગાવતા.
અરે વાહ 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 વાહ, સરસ. દોરી રંગાવવા માટે અંકલ આવે છે અને એમના હવે ખાસ એમના પુત્રને મળીએ. તમારું નામ શું?
દીપેશ પટેલ.
જો ભાઈ, બે પેઢી થઈ ગઈ અહીંયા. દીપેશ પટેલ પણ ખાસા કેટલા વર્ષથી તમે દોરી રંગાવવા આવો છો?
લગભગ 12એક વર્ષથી પપ્પાની જોડે જ.
અચ્છા, એટલે એ તમને સાથે લઈને જ આવતા હતા,
પહેલાં લાવતા હતા, પછી એકલા આવતા થઈ ગયા ભાઈબંધો સાથે.
પછી એકલા આવતા થયા. અરે વાહ. અને દોરી કેવી રંગી આપે છે અને કેવો ભાવ હોય છે અને કેવું હોય અહીંયા?
ના, સરસ સરસ સરસ, ભાવ બી રિઝનેબલ હોય છે ને વર્ષોથી એક જ. પહેલાં તો અમારા કાળુ કાકા હતા જૂના, હવે ઉંમરના હિસાબે હવે એમના ટ્રેન થયેલા એમની નીચેના છોકરાઓ આવે છે, કાળુ કાકા નથી આવતા, પણ સારું હોય છે, સરસ હોય છે.
હા હા, બરોબર.
એટલે 12 વર્ષથી કન્ટિન્યુ છીએ. અમારી દોરી વાપર્યા પછી અને આમની વસ્તુ ક્વોલિટી બધું સારું હોય છે, એટલે એના કારણે શું છે કે અમારી ચકાવતી દોરી જોઈ અને ફ્લેટમાંથી બી બધા કહેતા હોય છે કે દોરી સારી છે આવતી.
અરે વાહ,
અને એમ કરતાં કરતાં છેલ્લા લગભગ કાળુ કાકાનું 48 વર્ષથી કામકાજ ચાલે છે, તો એ 48 વર્ષથી કામકાજ ચલાવવું એક જ જગ્યાએ અને કન્ટિન્યુ, એ વસ્તુ બી બહુ વિશ્વાસ અને ક્વોલિટી બહુ મહત્ત્વ રાખે છે એની અંદર.
બરોબર. હા, આ એક બહુ મોટી વાત છે. હવે એ આવે છે ભાઈ, બે પેઢી તો દેખાણી, હવે ચલો તમને ત્રીજી પેઢી બતાવો. <laughs> ને એમના પણ પુત્ર આવી ગયા છે. શું નામ છે તમારું?
રિયાન.
હા, કેટલા વર્ષથી તું આવે દોરી રંગાવા?
હું તો 2 જ વર્ષથી.
2 જ વર્ષથી. તો 2 જ વર્ષથી આવે ને, હજુ તો તું નાનો છે. હે, કેટલામાં ભણે?
ત્રીજામાં.
ત્રીજામાં. કેવો પતંગનો કેવો શોખ છે?
ગજબ.
ગજબ. એમ તું ખેંચે બેચે ખરો? હે, પેચ બેચ કાપે?
હા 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 હા.
ઢીલ છોડીને કે ખેંચીને?
ખેંચીને ઢીલ છોડીને આપણું નક્કી ના હોય.
હે, ખેંચી નાખે ખરો?
ખેંચી નાખું, ઢીલ છોડો, આપણું નક્કી ના હોય, ખાલી કાપવાથી મતલબ છે.
બોય, વાહ ભાઈ વાહ, આપણું મગ નક્કી ના હોય ખાલી.
પતંગ કાપે છે.
એક જ પતંગ પર તમે 4 કે 5 પેચ તમે કાપી શકો એવી આ દોરી મોકલે છે.
વાહ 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 ભાઈ, ત્રણ પેઢી ભાઈ મળી ગઈ છે. જો ત્રણ પેઢીનો વિશ્વાસ છે અને નાનો આપણો જે મિત્ર છે એ પણ કહી રહ્યો છે કે એ આ દોરી સારી દોરી અહીંયા ક્વોલિટીવાળી રંગાઈ રહી છે અને એ પોતે એક પતંગ પર 3 થી 4 પતંગ તો આરામથી કાપી નાખે છે. તો ભાઈ આ વાત છે કાળીદાસ કાકાની.
જેમ દોરીને રંગવા માટે પણ અલગથી એક પેલું જે મશીન લગાવેલું છે, મોટર લગાવેલી છે, જેના લીધે સ્મૂથ રહે આ કારીગરોને પણ કામ કરવું. એ જ રીતના સુકાઈ ગઈ.
ભાઈ, ચેનલનું નામ તૈયાર આપવાનું.
હા મિત્ર, ત્રીજી વાર આવી ગયો. શું બકા, શું થયું?
ચેનલનું નામ.
ચેનલનું નામ કરી આપું તો જો ના ખબર પડે તો તમને પણ કહી દઉં, આ sarvopari gujarat. તો આવી ગઈ આપણી આ ચેનલ, આવી ગઈ આ ચેનલ જો. અને આ છે આપણા, આની અંદર વિડીયો આવી જશે હો. સબસ્ક્રાઈબ કરી દીધું, ઓકે ડન. આની અંદર આવી જશે હો. તો ઘડીક બસ દોરી રંગાવા આવવાનું કે નહીં તારે? હે, તારી ક્યાં રંગાય છે દોરી? ક્યાં છે બતાવો દોરી તો બતાવો તારી. હા, કેટલી કેટલી કરાવવાની તારે દોરી? હે, તારે કોઈ કઈ 4-5 હજાર વાર છે તારી? હે, 5000 વાર છે? હા, એમ. હા મિત્રો પણ, નાના નાના મિત્રો પણ જો, આ ટાબરિયા પાર્ટી, બચ્ચા પાર્ટી પણ આપણી આવી ગઈ છે દોરી રંગાવવા માટે. એમ આ લાઈન સર છે, લાઈન છે, એની અંદર ધારો કે જો આની વન આપણે સિલેક્ટ કરીએ તો બે ફિરકી દેખાય છે અને એની અંદર હા કાળીદાસ કાકા એ જે છે એ ટોકન આ રીતના મૂકી દે છે. 108 નંબરનો નંબર છે, તો આની અંદર સીધું મૂકીને નીકળી જાઓ અને તમારી દોરી તમારા ટાઈમે રંગાઈ જશે. એ અહીંયાનું વિશ્વાસપાત્ર વસ્તુ કહી શકાય કે તમે મૂકી જાઓ, તમારા ટાઈમે એમણે જે ટાઈમ કીધો હોય એ પ્રમાણે તમારે એ ટાઈમે આવીને લઈ જશો, બિંદાસ મૂકીને જાઓ. ધારો કે સવારે તમારે મોર્નિંગમાં તમારે જો કામ કરવા જવાનું હોય, ઓફિસે જવાનું હોય, અધરવાઇઝ આપણી દુકાને જવાનું હોય, તો અહીંયા તમે આપીને જાઓ, અહીંયા મૂકી દો અને આ મિત્રો તમારા જે ટાઈમ હશે, જે સિક્વન્સ હશે એ પ્રમાણે તમને ઇઝીલી સ્મૂથલી તમને રંગીને આપી દેશે. તો આ પણ એ વસ્તુ છે ખાસ કે આપણો સમય પણ ના બગડે, સવારે મૂકીને જાઓ તો સાંજે પણ આપણે લઈ શકીએ છીએ, એવી વસ્તુ છે. તો ફ્રેન્ડ્સ, 48 વર્ષથી જે કન્ટિન્યુ આ જગ્યાએ દોરી રંગતા હતા, એક વિશ્વાસ એક સાથે અહીંયા આપણને મળતા હતા, જોવા મળતા હતા કાળીદાસ કાકા. અને આ વખતે છે આપણી સાથે, તમારું નામ શું?
મહેશભાઈ.
મહેશભાઈ આ વખતે દોરી અહીંયા રંગી રહ્યા છે ખાસ કરીને. તો કાળીદાસ કાકા અત્યારે કેમ અહીંયા દેખાતા નથી એ જરા મને જણાવો.
કાલિદાસ કાકા અત્યારે બહાર ગયા છે, એટલે હમણાં કીધું છે તમે આજે બેહો તમે શાંતિથી, એટલે એક ધારી દોરી આલજો ગ્રાહકને, એટલે કોઈનું બદલાઈ ના જાય, કોઈનું એ ના થાય.
હા બરોબર,
નો ટોકન છે સાહેબ, લાઈનથી લાઈન લાઈન લેવાની, દોરી લાઈનથી લાઈન જવાની, ધારો માલ આલવાનો.
હા બરોબર. તો એ ઉંમરના હિસાબે અત્યારે આવે, કદાચ થોડો આરામ કરે, પણ તમને મહેશભાઈ મળી રહેશે. તો મહેશભાઈ, ખાસ આ વખતની દોરી રંગવાના ભાવ શું છે અને કઈ રીતનું છે?
અમારા તો 40 રૂપિયા છે, 40 રૂપિયા છે માલના.
કેટલા રૂપિયા છે? અરે વાહ, સરસ.
ને અમે 14 તારીખે ખોલીએ તો અમારે 25 રૂપિયા હોય છે.
બરોબર બરોબર, સ્ટાર્ટિંગમાં એટલા ઓછા છે.
સ્ટાઇલ અમે ખોલીએ એટલે 25 રૂપિયા હોય ને અત્યારે 40 રૂપિયા હોય.
અરે વાહ, અરે વાહ વાહ વાહ, સરસ.
અમારે લાઈનથી લાઈન દોરી લેવાની, બધું વ્યવસ્થિત કરવાનું કામ વ્યવસ્થિત કરીને કરીને હાલવાનું.
અરે વાહ, સરસ સરસ સરસ. અને સવારે કેટલા વાગે ચાલુ થાય?
સવારે વહેલું 7 વાગે ખુલી જાય છે.
શું વાત છે, 7 વાગે ચાલુ થઈ જાય આપણે દોરી રંગવાનું?
પછી અમારે ગ્રાહકી વધારો હોય તો પછી અમારે વહેલું 6 વાગે ખુલી જાય છે વહેલા.
અરે વાહ વાહ વાહ. એક સમયે આપણે જ્યારે સ્ટાર્ટિંગમાં મિત્રો આવ્યા હતા ત્યારે વિડીયો આપણે બનાવ્યો હતો સ્પેશિયલી કાળીદાસ કાકાનો, કે એ ટાઈમમાં એમણે કહ્યું હતું કે એ પોતે 4 વાગે આવી જતા હતા. એ વાત સાચી?
હા, સાચી.
તો રાત્રે કેટલા વાગ્યા સુધી હોય?
રાતે 11, 10 વાગે ઊંધી હોય અમારે. ટેલરમાં તો સાકર છે, સોવા છે, ચેનલ છે, બધી સારી ઓરિજિનલ દોરી મળવાની, ડુપ્લિકેટ એક બી વેચવાની નહીં.
શું વાત છે, આપણે ત્યાં ઓરિજિનલ ટેલર જ મળે.
ઓરિજિનલ મળે, ડુપ્લિકેટ એક બી વેચવાની નહીં.
જય, હવે એ જણાવો કે અહીંયા આવવાનું વિશેષ કારણ શું?
વિશેષ કારણ તો પપ્પાના જે મોટા પપ્પા એ પહેલાંથી કરાવતા હતા અહીંયા, એટલે એમણે અમને નામ કીધું હતું કે કાળીદાસ છે. જે અમે નાનપણ, એ લોકો નાનપણમાં જ્યારે પતંગ ચગાવતા ત્યારે અહીંયાથી દોરી રંગાવવા આવતા હતા, એટલે અમે બી પછી આવવા લાગ્યા અહીંયા.
ક્યાં બાત હે. એક વસ્તુ જણાવો કે કાળીદાસ કાકાની દોરી કેવી તમે રંગો છો ને કેવી?
દોરીમાં કહેવું ના પડે તમારે, એ એક સ્ટાન્ડર્ડ જ આવે દોરી.
એવું સ્ટાન્ડર્ડ આવે,
એમાં ડુપ્લિકેટ ને original trailer મળે તમને.
original trailer મળે. અરે વાહ, સરસ.